જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ કાંતિપ્રસાદ અંતાણીની એકસો ને ત્રેવીસમી જન્મ જયંતિએ શ્રદ્ધાસુમન પાઠવવાનો કાર્યક્રમ યોજાયો. શંકરભાઈ સદ્દેની ઉપસ્થિતિમાં સૌએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગસ્થ કાંતિપ્રસાદ અંતાણીના જન્મ જયંતિ નિમિત્તે ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આવેલ સ્વર્ગસ્થની પ્રતિમાને જિલ્લા પંચાયત તેમજ સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળ સહિતની સંસ્થાના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે કપડાઓનું વિતરણ, બાળકોને અલ્પાહારનો કાર્યક્રમ પણ સાથે યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સદ્દે, સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, ડોક્ટર મિહિર વોરા સહિતના લોકોએ વંદના કરી હતી અને તેમના જીવનમાંથી પ્રેરણા લેવાનો સંકલ્પ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન દર્શક અંતાણીએ કર્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ કરીને શંકરભાઈ સદ્દે, મિહિર વોરા, રામુબેન પટેલ, અબ્દુલ ગફુર શેખ તેમજ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વિરમભાઈ ગઢવી, ચૌધરી સાહેબ, વિજયાબેન પ્રજાપતિ, હેપીવાલા સાહેબ, આર ડી પટેલ, સિંધી સાહેબ, નયનસિંહ જાડેજા, ઉમેશ રૂઘાણી, સામંત વસરા, ધ્રુતિ મહેતા, રીના પટેલ, નારાયણ ગઢવી, ઉર્મી વોરા, કોમલ ચૌધરી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રશ્નો ઉકેલાય એ માટે કચ્છી પ્રજાકીય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. એ પરિષદના એ મોભી હતા. દેશની રીતે વાત કરું તો આઝાદીના આંદોલનમાં એમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. આપણા રાષ્ટ્રીય નેતાઓ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને રાજ્ય કક્ષાના નેતા અને પંચાયતી રાજના પ્રણેતા બલવંતભાઈ મહેતા, એમની સાથે એમના આત્મીય સંબંધો હતા. કચ્છના નેતૃત્વની વાત કરું તો કચ્છના સર્વમાન્ય લોકનેતા શ્રી પ્રેમજીભાઈ ઠક્કર અને તે વખતના બંને સાંસદો ભવનજીભાઈ અર્જણ ખીમજી અને ગુલાબશંકર ધોળકિયા એમના એ વિશ્વાસુ સાથી રહ્યા હતા. સમગ્ર કચ્છનો ઇતિહાસ એમને મોઢે હતો એમ કહીએ તો ચાલે. કચ્છની ભૂગોળથી પણ એ સારી રીતે માહિતગાર હતા. કચ્છના ગામડાના લોકો, કચ્છના કિસાનો અને કચ્છના પશુપાલકો એમના પ્રશ્નોથી પણ માહિતગાર હતા. એટલે ઓગણીસો ત્રેસઠમાં પંચાયતી રાજની સ્થાપના થઈ ત્યારે એમની પસંદગી સર્વાનુમતે કરવામાં આવી અને અંજાર પાંજરાપોળના માધ્યમથી ગાય માતા અને ગૌવંશ એની એમણે આજીવન સેવા કરી હતી. ટૂંકમાં કહું તો ક્યારે પણ પદની અપેક્ષા રાખ્યા વગર માત્ર કામ કરવું એ એમનું ધ્યેય હતું. અને પંચાયતના પ્રમુખ થયા એ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો એમણે સર્વસંમતિથી એમને વિનંતી કરી એટલે પદ એમણે સ્વીકાર્યું.
આજે દાખલા તરીકે ખુરશી માટેની જે ખેંચતાણ જોવા મળે છે, એ વખતે ત્યાં કોઈ ખેંચતાણ નહીં હતી અને લોકો એક એકબીજા તરફનો વિશ્વાસ અને એકબીજા તરફના આદરને કારણે અને મેરિટ્સ ઉપર હોદ્દેદારોની પસંદગી કરતા હતા. એ રીતે પ્રથમ પ્રમુખ તરીકે એમની પસંદગી કરવામાં આવી અને એમના કાર્યકાળ દરમિયાન આજે કચ્છમાં વરસાદ રેગ્યુલર થઈ ગયો છે, ત્યારે સ્કેરસિટી, સેમી સ્કેરસિટી અને ફેમિન એના વર્ષો હતા. એ વખતે મહેસૂલ તંત્ર તરફથી જે યોજનાઓ કરવામાં આવી પશુઓને અને માલધારીઓને ફાળે પાડવા માટે, અને ખાસ કરીને જે પશુઓનો સ્થળાંતરનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, એ કચ્છના પશુઓને દક્ષિણ ગુજરાતમાં લઈ જવામાં આવ્યા. એ બધા કાર્યક્રમનો અમલ એમણે બખૂબી કરેલો અને કચ્છના દરેક ગામથી માહિતગાર, દરેક ગામના આગેવાનોથી માહિતગાર, એટલે બધા સાથે એમના આત્મીય સંબંધો હતા. એમની જન્મતિથિ નિમિત્તે એમને સતત શ્રદ્ધા છે.